હાર્ટ એટેકનો સિલસિલો યથાવત રહ્યો છે, ત્યારે ભરૂચમાં બત્રીસ વર્ષીય યુવાનનું હોસ્પિટલમાં જ ફરજ દરમિયાન હાર્ટ એટેકથી મોત થયું છે. એકના એક દીકરાના મોતથી પરિવારમાં માતમ છવાયો છે. રાજ્યમાં હાર્ટ એટેકના કિસ્સાઓ વધતા એક ચિંતાનો વિષય બન્યો છે, ત્યારે જે ફરી એકવાર ભરૂચમાં બત્રીસ વર્ષીય યુવકને હાર્ટ એટેક આવતા મોતને ભેટ્યા હોવાનું સામે આવ્યું છે. ભરૂચની અપેક્ષ હોસ્પિટલના મેલ નર્સ બત્રીસ વર્ષીય યુવાનનું હોસ્પિટલમાં હાર્ટ એટેક આવતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. યુવાનના મોતથી પરિવારજનો, હોસ્પિટલ સ્ટાફ સહિત ગ્રામજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. ગુજરાતમાં હવે હાર્ટ એટેકના કિસ્સા રોજ સાંભળવા મળી રહ્યા છે, જેમાં પહેલા વૃદ્ધોને હાર્ટ એટેકના હુમલાઓ આવતા હતા, પરંતુ હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ હોય તેમ યુવાનો અને કિશોરીઓને પણ હાર્ટ એટેક આવવા લાગ્યા હોવાના પણ અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આવો જ વધુ એક કિસ્સો Bharuch ખાતે પણ સામે આવ્યો છે. સામાન્ય રીતે કોઈપણ વ્યક્તિને હાર્ટ એટેક આવે એટલે આપણે તેને લઈને તરત હોસ્પિટલ તરફ ભાગતા હોઈએ છીએ, પરંતુ જે યુવાનને હાર્ટ એટેક આવ્યો તે હોસ્પિટલમાં જ મેલ નર્સ તરીકે ફરજ બજાવતો હતો. ભરૂચની ભરૂચની એપેક્સ હોસ્પિટલમાં મેલ નર્સ તરીકે બત્રીસ વર્ષીય શહેઝાદ ઇકબાલ રાયલી ઓપરેશન થિયેટર ફરજ બજાવતો હતો, ત્યારે ચાર માર્ચના રોજ સાંજના સમયે તે હોસ્પિટલમાં હાજર હતો. તે સમય દરમિયાન અચાનક તેને ગભરામણ થતાં તેને હોસ્પિટલ સંચાલકોએ તાત્કાલિક સારવાર આપવાની શરૂઆત કરી દીધી હતી, પરંતુ તેની તબિયત વધુ બગડતા તેને આઈસીયુ વિભાગમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં જ શહેઝાદનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.